નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. હવે મોબાઈલ ફોન ધારકો થઈ જાઓ સાવધાન. અહીં ગુજરાતમાં આવ્યા નવા કડક નિયમો અને ઠરાવો. આજથી લાગુ થશે ત્રણ નવા કાયદાઓ, જાણી લો, નહીતર થશે પચાસ હજારથી બે લાખ સુધીનો દંડ. પીએમ નરેન્દ્ર મોદી અને હર્ષ સંઘવી આપ્યું મોટું નિવેદન. અમિત શાહ ગુજરાતમાં કરશે લોકાર્પણ. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીની ચેતવણી અને રાશન કાર્ડની દુકાનો બંધ. આરોગ્ય મંત્રીનો કડક આદેશને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ મોદીએ આપ્યું મોટું નિવેદન. બિહાર ચૂંટણી અંગે પીએમ મોદીએ વિપક્ષ પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે જે લોકો પોતાને ગઠબંધન કહે છે, બિહારના લોકો તેને લાઠીબંધન કહે છે. તેઓ ફક્ત લાકડીઓને ચલાવીને લડવાનું જાણે છે. લાઠીબંધન માટે તેણે પોતાનો સ્વાર્થ સર્વોપરી છે. તેમને બિહારના યુવાનોની ચિંતા નથી. લોકો આગામી સો વર્ષ સુધી બિહારમાં જંગલ રાજને ભૂલશે જ નહીં. આગળના મહત્વના રાજકારણ સમાચાર. ગુજરાતના વડોદરામાં રોજગાર મેળા દરમિયાન કેન્દ્રીય પ્રધાન જ્યોતિરાદિત્ય સિંધિયા સમયસર સ્ટેજ પર પહોંચ્યા, પરંતુ સાંસદ હેમાંગ જોશી અને મેયર પિંકીબેન સોની મોડી પડતા સિંધિયા નારાજ થયા હતા. તેણે જાહેરમાં કહ્યું, "We already late, let start" અને નારાજગી વ્યક્ત કરી. સાંસદે સ્પષ્ટતા કરી કે ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાતની રિવ્યૂ મિટિંગ ચાલતી હતી અને કાર્યક્રમ નિર્ધારિત સમય કરતાં વહેલો શરૂ થવાથી આ ગેરસમજ થઈ હતી. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડેપ્યુટી સીએમએ આપ્યું મોટું નિવેદન. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ હવે લવ જેહાદ મુદ્દે કડક નિવેદન આપ્યું છે. તેણે સ્પષ્ટ કર્યું છે કે તેઓ કોઈ પ્રેમના વિરોધી નથી, પરંતુ જો કોઈ મોડ ઓપરેન્ડી હેઠળ દીકરીઓના દુરુપયોગ કરે છે તો તેને કડક સજા મળશે. હર્ષ સંઘવીએ સ્પષ્ટ કર્યું છે કે દીકરીઓનું જીવન બરબાદ કરનારને છોડવામાં નહીં આવે અને ગુજરાતની સરહદની અંદર લવ જેહાદ જેવું કારસ્તાન ચલાવવા દેવામાં નહીં આવે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો દિવાળી પર PM_Modi અને ટ્રમ્પ વચ્ચેની ફોન વાતચીત પર રાજકીય વિવાદ સર્જાયો છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે આરોપ લગાડ્યો છે કે મોદી માત્ર શુભેચ્છાઓની વાત કરે છે, જ્યારે ટ્રમ્પે નિવેદન આપ્યું કે ભારતે રશિયાથી તેલ આયાત બંધ કરવાની ખાતરી આપી છે. રમેશે કહ્યું કે છેલ્લા છ દિવસમાં આ ચોથી વાર છે જ્યારે ટ્રમ્પે ભારતની નીતિની જાહેરાત કરી છે. મોદી વાતોને છુપાવે છે જ્યારે ટ્રમ્પ તેને ઉજાગર કરી દે છે.
ગુજરાતના નવા ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ લીધી બસ સ્ટેશનની મુલાકાત. અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેશન પર ભારે ભીડ વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અચાનક મુલાકાત લીધી. તેણે મુસાફરોની સુવિધા અને સુરક્ષાની વ્યવસ્થાનું નિરીક્ષણ પણ કર્યું. વધારાની બસોની વ્યવસ્થા, ટ્રાફિક નિયંત્રણ અને સ્ટાફની તૈનાતી અંગે અધિકારીઓને સૂચના પણ આપી. ડેપ્યુટી સીએમએ બસમાં સવાર મુસાફરો સાથે સીધી વાતચીત કરી અને તેની મુશ્કેલીઓ અને સુવિધા અંગે પ્રતિભાવ પણ મેળવ્યા. હવે અમિત શાહ પણ ગુજરાતમાં કરશે શિલાન્યાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે છે. તેઓ અનેક વિકાસલક્ષી કાર્યોમાં હાજરી આપશે. તેઓ સાણંદ રોડ તથા સાણંદ ખોરજ જીઆઈડીસી સિલેક્શન રોડના શિલાન્યાસ કરશે. ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ પણ થશે. ધારાસભ્યો માટે બસો ને સોળ જેટલા નવા આવાસો તૈયાર કરાયા છે, જેનો ખર્ચ અંદાજે બસો ને છવ્વીસ કરોડ રૂપિયા થયો છે. આ કાર્યક્રમ દ્વારા રાજ્યમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાના વિકાસને ખૂબ જ ઝડપથી પ્રોત્સાહન મળશે. હવે ગુજરાતના નવનિયુક્ત કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આપી ચેતવણી. ગુજરાતના ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રીમંડળના ફેરફાર બાદ ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને કૃષિ મંત્રીનો વિભાગ સોંપાયો છે. વતન ભાવનગર પરત ફરતા તેનું ઉમળકાભેર સ્વાગત થયું હતું અને જીતુભાઈ વાઘાણીએ કહ્યું કે તેઓ પ્રાકૃતિક ખેતી તરફ લોકોને વાળવા પ્રયાસ કરશે. સાથે જ નકલી બિયારણ, નકલી દવા બનાવતા લોકો સામે કડક કાર્યવાહીની કરવાની નોંધ પણ લેવામાં આવી છે. હવે ગુજરાતના ડેપ્યુટી સીએમએ લીધું ભોજન. હર્ષ સંઘવીએ શહેરને સ્વચ્છ રાખી ગુજરાતને વિશ્વમાં વિશેષ સ્થાન અપાવવા પંદરસો સફાઈ કામદારો સાથે ગાંધીનગરના ટાઉન હોલમાં ભોજન લીધું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જન્મદિવસની ભાવપૂર્ણ ઉજવણીમાં તેણે સન્માનિત કરી સ્વેટર વિતરણ કર્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના જન્મદિવસની ભાવપૂર્ણ ઉજવણીના ભાગરૂપે ગાંધીનગરના ટાઉન હોલ ખાતે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષ સંઘવીએ કામદારો સાથે ભોજન લીધું હતું. ત્યારબાદ નવા મંત્રીઓને શંકર ચૌધરી આપી ખાસ સલાહ. વાવથરાના સ્વરૂપજી ઠાકોર અને ડીસાના પ્રવીણ માલી પહેલીવાર મંત્રી બન્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બંનેને સલાહ આપતા કહ્યું કે મંત્રીઓએ ઊંઘ ઓછી કરીને વધુ સમય પ્રજાના કામમાં આપવો જોઈએ. શંકર ચૌધરીએ પોતાના અનુભવ પર શેર કર્યા કે મારો વારો ચાર વખત ચૂંટણી પછી આવ્યો, એ માત્ર અઢી વર્ષ માટે. ઠાકોર સમાજના આગેવાનો અને નવા મંત્રીઓને ખાસ જવાબદારી અને સેવા ભાવના માટે ભાર મૂકવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં નવા નિમાયેલા મંત્રીઓના એજ્યુકેશનને લઈને આવ્યા મોટા સમાચાર. નવા કેબિનેટમાં મંત્રીમંડળમાં ડેપ્યુટી સીએમ તરીકે હર્ષ સંઘવી ફક્ત નવ ધોરણ પાસ છે. કેટલાક મંત્રીઓ દસ અને બાર પાસ છે. રીવાબા જાડેજા મિકેનિકલ એન્જિનિયર છે, તો મનીષા વકીલ પીએચડી થયેલા છે. ડોક્ટર પ્રદ્યુમન વાજા એમડી એલએલબી જેવા ઉચ્ચ અભ્યાસ કરેલા મંત્રીઓ છે. તો કેબિનેટમાં ડિપ્લોમા ધારકો, બીકોમ, બીએ, બીએસસી અને એન્જિનિયરિંગ કરેલા મંત્રીઓનો સમાવેશ થાય છે. આથી કેબિનેટમાં શૈક્ષણિક વિવિધતા પર વધુ સ્પષ્ટતા જોવા મળે છે.
હવે દિવાળી વેકેશન અને લઈને આવ્યા મોટા સમાચાર. દિવાળી વેકેશનમાં પ્રવાસીઓની પ્રથમ પસંદગી જૂનાગઢ બન્યું છે. ગિરનાર પર્વત પર રોપવે દ્વારા ચાર દિવસમાં નવ હજારથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. એશિયાનું સૌથી લાંબુ રોપવે ઉડન ખટોલા ભક્તો અને પ્રવાસીઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે. માતા અંબાના મંદિર તથા જૈન તીર્થોના દર્શન માટે દૂર દૂરથી આવેલા પ્રવાસીઓએ પર્વતનું સૌંદર્ય અને આધ્યાત્મિક માહોલ ખૂબ જ સરસ રીતે માણ્યો હતો. હવે રાશન કાર્ડો ધારકોને લઈને આવ્યા ખૂબ જ ખરાબ સમાચાર. ગુજરાતમાં આશરે સત્તર હજાર સસ્તા અનાજની દુકાનો અને તેની પડતર માંગણીના વિરોધમાં પહેલી નવેમ્બરથી અચોક્કસ મુદત સુધી રેશન કાર્ડની દુકાનો બંધ રહેશે. ફેર પ્રાઇઝ એસોસિએશનના દુકાનદારોએ દોઢ વર્ષ પહેલા સરકારે આપેલી ખાતરીઓનો અમલ ન થતા અને વિવાદાસ્પદ પરિપત્રોના વિરોધમાં અસહકારનું આંદોલન કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. તેની મુખ્ય માંગણીઓમાં છેલ્લા ચાર વર્ષથી કમિશન ન વધારવાનો મુદ્દો ખૂબ જ અગ્રેસર છે. હવે દરેક મોબાઈલ ધારકો ખાસ જાણી લો, નહીતર તમારા ખિસ્સા થશે ખાલી અને ભરવો પડશે મોટો દંડ. ભારતમાં ટેલિકોમ નિયમો અનુસાર કોઈપણ વ્યક્તિ પોતાના નામે મહત્તમ નવ જેટલા સિમ કાર્ડ રાખી શકે છે. જોકે જમ્મુ કાશ્મીર, આસામ અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં આ મર્યાદા ફક્ત છ સિમ કાર્ડ પૂરતી છે. આ મર્યાદા ઓળંગાય તો કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. પહેલીવાર ગુનો કરનાર માટે પચાસ હજાર રૂપિયા અને ત્યારબાદના ગુનામાં બે લાખ સુધીનો દંડ થઈ શકે છે. હવે ગુજરાતના આરોગ્ય મંત્રીએ આપ્યો કડક આદેશ. ગુજરાત સરકારે ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનો કાયદો અમલ શરૂ કરવા માટે રાજ્યમાં અત્યાર સુધી સાડત્રીસ હજાર આઠસો ને છપ્પન જેટલી હોસ્પિટલો અને ક્લિનિક્સની નોંધણી થઈ છે. જોકે હજુ પંદર હજાર જેટલા ક્લિનિક્સનું રજિસ્ટ્રેશન બાકી છે. દિવાળીની રજા પછી આરોગ્ય વિભાગ બાકી સંસ્થાઓનું રજિસ્ટ્રેશન કરાવવા માટે ઝુંબેશ શરૂ કરશે. રજિસ્ટ્રેશન વિના ચાલતી હોસ્પિટલો અને ક્લિનિક્સની યાદી તૈયાર કરી તેને સૂચના પણ આપી દેવામાં આવી છે. તમારા ખિસ્સાને મહત્વના અસર કરનારા મોટા સમાચાર અને ગુજરાત સરકારે રાતોરાત કરી મોટી જાહેરાત. ગુજરાત સરકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદથી થયેલા પાક નુકસાની માટે નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. જૂનાગઢ, કચ્છ, પાટણ સહિત પાંચ જિલ્લાના અઢાર તાલુકાના ખેડૂતોને આનો લાભ મળશે. તેત્રીસ ટકાથી વધુ નુકસાન પેટે બિનપિયત પાકને પ્રતિ હેક્ટર બાર હજાર રૂપિયા, પિયત પાકને બાવીસ હજાર રૂપિયા અને બાગાયતી પાકને સત્યાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મળશે. પરંતુ રાહત પેકેજમાં ભાવનગરનો સમાવેશ ન થતાં નારાજગી જોવા મળી છે. હવે ગુજરાતીઓ જાણી લો, નહીતર ભરવો પડશે મોટો દંડ. ગાંધીનગરના કાલોલ તાલુકાના ગોલથરા ગામે નવા વર્ષે નવી નશામુક્ત પ્રથાનો ગ્રામજનોએ કડક ઠરાવ પસાર કર્યો છે. આ ઠરાવ મુજબ ગામની હદમાં દારૂ વેચનારને રૂપિયા એક લાખ સુધીનો દંડ થશે અને દારૂ પીધેલી હાલતમાં પકડનારને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવશે. આ નિર્ણય ગામના શાંતિપૂર્ણ અને નશામુક્ત વાતાવરણ જાળવવા માટે લેવામાં આવ્યો છે. ગામ સમિતિએ નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી કરવાની સ્પષ્ટતા પણ કરી છે.